હવે રાતનું કોઈ નહીં. ઓલા બધા હુઈ જશે.
બધા હુઈ જશે. હાલો, ફટાફટ જઈને જઈને આવવાના.
આવો.
ઓવે. ઓમે. આખા ગામ.
અલ્યા, શંકરભા?
હા, બોલ.
દાદુભા?
હા.
તમે લ્યા કેમ રાતના
ટોપલું ચો ઉપાડ્યું તમે?
અમે જશે ચાતવા લ્યા.
ચાતવા જશો.
અલ્યા, એ શું વાત કરો તમે?
ઓવે. તમે કેમ રાતના આટલા બધા આ કાળી ચૌદસ
કાળી ચૌદસ ચેમ ફરો તમે રાતના, ખબર નહીં પડતી તમને?
મને તો કોઈ ખબર જ નહીં આ બધી.
આ ઓય, હવે ના, તમે
ગોડા થઈ જાય લે.
હા?
ભુવા છો?
ના, ભુવા જ નહીં.
બાર ચમ નીકળ્યા?
એવું હે?
લોબો ભાજી નાખ્યો.
એ, એટલે એ ભૂત સાધવા નથી.
બધું ખાવાનું
એ, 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 શંકરભા, અમને લઈ જાઓ, દાદુભા. અમને લઈ જાઓ.
તમે એની ટક્કર ચાલી કોઈ લ્યા, આ તુચ્છ બગાડશો તમે લ્યા.
ના બગાડો.
ના, જુઓ.
ગત્તુ ના બગાડો.
ખુલ્લો, ખુલ્લો.
લે, હા, તમે રવા જો.
દાદુભા, આ સો, આ જશે,
લે, અરે છોકરો બીવાઈ જાય લે.
અરે, અલા, પણ એમાં મત છો કે
એ દાદુભા,
તમારે હાલ તરત તમને ઓય લાગશે.
એ, મને લઈ જાઓ કે. એ, અમને લઈ જાઓ, અમને લઈ જાઓ.
નહીં લેવા લ્યા, ઓય ના.
લે, તમે રવા, તમે ઘેર તો સુખ શાંતિ
લે, અલા, પણ તમે મારી વાત સાંભળો.
લે, તમે અમન ફસાવશો, બીજું કોઈ નહીં.
અમે મગનું નામ મરી નહીં બોલો, બસ.
જો પછી તમે ખેડા કરશો તો નહીં મેળ આવે.
ગત્તુંય નહીં.
હાસુ?
હાસુ. મોમ કરીને બેહી રહ્યા.
આમ તાકો.
તારે?
ચારે દિશામાં આવશે પાછા. પછી અમારે ખોળામાં ના પડતા.
એટલે આમ ઉંદેડા બની બનીને આવશે?
ના.
લે, દોત કાઢશી.
સસુંદરા લે, ઉંદેડા ના આવે, સસુંદરા.
દોત કાઢશી, દોત.
દોત કાઢશી, કચડાવશી.
આપણે હેવરી.
ઓય.
એમ કરશી.
પિક્ચરમાં કોઈ દાડો ભૂત જોયેલા?
આજે બીએ જાય.
પિક્ચરમાં? અરે મુત્રી જાય.
અરે મુત્રી જાય, જો છે પલાળશે, નક્કી.
વચ્ચે કમ્પ્લીટ પલાળશે અરે.
એટલે શું કહે, આપણા નારા ડોહા નહીં બધા?
અમે કોઈ ડોહા નહીં દેખાતા તમે?
તમે ડોહા છો લ્યા. પણ અમે તો જાતી જાતી હને.
હા, તમે
અમે શીખા કે તમે જતા રહો, તમે જાશે પછી?
શંકરભા, દાદુભા, મારી વાત સાંભળો. આ પાઘડીનું મન રાખો ને લઈ જાઓ ને યાર.
અલ્યા, આર્યા
યાર, તમે અમન ફસાવશો, બીજું કોઈ નહીં લ્યા.
રાખો કે ઉતારું પછી. લઈ જાઓ.
લે હેડો, લઈ જતા રહો અહીં.
લેવડો તારે.
હેડો.
બિયાતા નહીં પણ.
ના બીવું.
મને બતાવો
અમાર માથે કોઈ નહીં, જવાબદારી તમારી. ડોશીને પૂછીને આવવું હોય
ડોશી સાહેબ મારે તો રિહાડાજી.
તારા ડોશી પૂછવું તો પૂછ. પણ અમારી કોઈ જવાબ નહીં. એ મરી એ છો.
ઓવે પાછા.
ચોખ્ખી વાત.
એક વાત કહું?
શું?
આ કોણ કે વહીન ડોશી રીહણેજી?
કયો જી છે?
ઓઢો છે.
મારો છોકરો નહીં.
છોકરો તો છે કે.
એ બધું જવા દો, આપણે મોડું થાય.
પૂછીને લાયો હે.
એ, જાજે છોકરાની વાત. જાજે.
અમારે મોડું થાય.
હું તો હાસો છું.
મને ખબર છે તું હાસો છે. તું જેટલો મારા આબુ એને ઘેર મેલો.
તમે બે ઘેર તો રહ્યા હતા, મામા મોડું થાય.
મારા આબુ.
મારે આબુ.
લેવડો તાર.
લ્યો. તો તમે
આજ તો ભૂત જોતા આવજે.
ઓવે, ઉપાડો.
આ ઉપાડ.
ભાઈને આજ તો
હમ ઉપર છે પાછું.
હમ
પડતું ના થાય.
એ શંકરભા, સમકાવા જ છે હો ભાઈ.
શું તાકો છો મરે?
તમે અમે કેમ બીવરાં કહો?
મોમેરું ઉપડાય તો છે. હવે ચમચમ થાય છે.
મારું હારું ધોચે લેવા રે હક નીર. કેવું રે હે?
લેવડો.
નગોજી આવ્યું?
મારા બિયાઈ જ નહીં કે?
માં આપણે હાલથી ચીડલે પાછા પગથી જો હોય ને આ શું કરશે યાર?
અમારે પણ આમ
લે હેડો લે.
કોણ અમે ના બીવો?
હજી એક છેતરવાની.
અમે ના અમે ના બીવા.
એટલે વાર છે.
આવ્યું.
એટલે કાળી ચૌદશ સાધવા આયા.
નહીં આવ્યું.
હલે પેલું હલે.
ચો હલે.
જો હાલે.
તો તમે તાર ચેડે ચેડે હેડ્યા. અમાર પાસે છે.
તો
તો હાલ તો લ્યા. ના પડે.
એટલે
હમા હેડો કે લ્યા તમે.
તમે શું કરવા આયા તાર હોય?
શું કરવા આયા તા તાર હોય?
શું કરવા આયા? તમે કેમ લાયા તા? હોય હલાવશે જો હમણાં તો.
હોય હલાવે. બધે હલાવશે.
એટલે
એ,
અરે આપણે
કોને હું નતો કહેતો કે આ ધોતિયો બગાડશે.
મરી ગયો છો
અરે ઓય લીધાથી વાટીમાં અને હજી તો અહીંયા જાહત આયા શું કરશે અહીંયા?
મારું હારું કાઢું કર્યું.
થોડુંક પાણી આલજો.
પાણી ના મળે.
કોણે આ તો લે, લાવશે તમારે મરવું છે શું?
ગળા હાળ ગઈ.
છો હળગઈ ગયા. હાલ હવે પાણી નહીં આપું લ્યા. અલ્યા પણ હે, આ તો મને પાડે એમ કરે
એ ભરે વાત લ્યા. આપણું એ ઘેર પાછા મિલ જાય છે. તઈ બી જતા રહો.
અમે ના જ.
ના ના, તમે મેલવા આવો ને કે.
મેલવા તો અમે નહીં આવે. અમે સાધના સાચા પણ આવવાના નહીં. તમારે જાવું તો
ના બીવાય.
હોય તો પોસતા ના.
એટલે અમે નહીં ગયા તઈ તમે શું કામ ઉતરી જો છો? અમે નહીં રહ્યા ને?
ના બીવો. ના બીવો.
પણ તમે એવું આડાઅવળી શું કામ નજર નાખો?
પણ તમે તાર અમારા તાકી હેડે આવો.
સીધા હેડે આવો. આમાં તાચીને હેડે આવો. કોઈ આડાઅવળા તાકશો મત.
એ ચેવું હલે બધું.
શું હાલતું? શું હાલતું? બધું હાલશે.
હમણાં લેબુ આવશે, હમણાં લેબુ.
લેબુ માપશે.
ઓય.
પસારો.
લેબુ હમણાં લાલ ગુમ થઈ જાય શેઠો એટલે કે.
આ જો તો છે ને, ઓય ભાજી જાહે લ્યા. આ ઉપાડી લઈ જવા પડશે વળી.
દા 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 દા.
ના, પણ એ શું કામ તાચી રહી? તું સીધું તાચી રહે નહીં. એ કોઈ તાકો મત છો હેડે આવતા બધાય તો.
દા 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 દા.
સીધા તાચીને હેડે આવો તમે તાર બે આવવાના. મોસું.
લ્યા, શંકરભા, આપણે તો ઓય હાસે હવે
શંકરભા સરી જઈજી. લાવજો સરી. સરી લાવજો. તમે સરી લાવજો, માર ફાઈન લાવજો.
દાદુભા.
તે પકડો. હવે તમે હેડે આવો.
દાદુભા. દાદુભા. હું શું કહું? માં ડોશી.
ડોશી સો તાતી. તો શું લેવા આવ્યા તમે? ના નતા પાડતા? અમે ના નતા પાડતા?
અમે ના મેં કીધું કે ડોશીને પૂછી.
મને આવી બની.
અલા, અલા, દાદુ પા તો સડી ગયો. અલા, ઉતારી. અલા,
એટલે ઓને ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું પેલા સાદું ગઢ પગા ભૂતની.
તારે
ના ના ના.
તો હારું
શું ખરખો હેડ્યો છે, હેડ્યો એને કઈ સારી ખોસી કાઢી ભૂતની પેલતા નહીં.
હવે.
તારે શું? હેડ. સણમણ હેડ્યો.
હવે હવે કશું ગભરાતા ને આવી ગયું છે.
હવે આવી ગયું છે. ચિંતા બિંતા કોઈ કરતા નહીં. એ હેડો સર, ઉપાડો હેડો.
શંકરભા, ઓય આટલા આવી ગયું.
એટલે ચાલશે નહીં તારે?
એ તો હળગાવું, તમે પકડજો.
તમે ઉભા.
પેલું દોરો તમે.
એ
એ તો હમણાં આવરા. અને આ લીટી દોરે શંકરભાઈ બહાર ના નીકળતા.
ઓય બેસ, ઓય બેસ.
હું દાદુભા.
તું ઓય દોડી ઉતાર.
દોરી ઉતારે.
ઓય બેસ. બેસ. બસ બસ.
એમ.
બસ.
હવે લીટી દોરે ને એના બહાર ના નીકળતો.
તમે હાલ પાછા રહેજો.
પાછા રહો.
બસ ખાઓ. આ લીટાના બહાર ના જાતા હો.
આ લીટા બારના ના કરતા એ કેવો બેન થી.
દાદુભા, લેબુ લાવ. બધા એ તો ખેલ કરે.
તો ફેલ કરે એને તો કેવું હોય.
એને ટેવ હોય.
બાબા રે.
એ ઓ અમા તાકી રો કે લીટી બાર જ્યાં તો જ્યાં, લીટી બાર જ્યાં તો જ્યાં.
હું નહીં ઉભો, હું નહીં ઉભો, હું નહીં ઉભો. બીયા નહીં.
લીટી બાર જાતો નહીં દોઢી આવે હમણાં. એ આ દોઢી તો મન કરે. ઓલા તો થોડું પાણી લાવો.
હાવ ખરાબ વગડે છે કે પાણી ધારવાની આલું.
ઓને ધારવાની આલો, તમે આલો. એ અલે અલે ઉભા રહો કે
લીટો હળગા દે, પાછા કરે પાછું બેઠ.
લીટવા કરજો. તું બેસ, તું બેસ, બેસ.
મને તો બીક લાગે.
શાની બીક લાગે? તાર મમ્મી ના નતા પાડતા?
આ પાછું લે. તમે ના પાડતા કેમ આયા તા ચેડી ચેડી?
ના પાડતા તા, તારે શું કરવા આયા તા? દીવો છો તારે તો આવતા આ બાજુ.
કોઈ ના કરી એમ.
કશું ના કરો તમે. દાદુ હળગાવો.
આ તો ચુવા ધુમાડા ઉડે.
તું મારો છો ઉડતો.
માર તો મૂસો અધેર હતી ને.
બંધા હજી તો ઠીક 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 હાવ કે ઉતારી જાય હમણાં આવશે. અલ્યા પણ ના સરી છે ભાઈ, તું સડતો ના તો મને સરી વગડવરાય. બધું ઉડશે, ઉડ્યા હોય તો બધું.
દાદા વળન ધૂપ કરું શંકરભા.
અલ્યા
તો બધુંય માગશે હવે.
મારી પૂરીઓ લાવો.
તું ન્યાનો ઉતાર ના. લીટી બાર જાતા નહીં, લીટી બાર જાતા નહીં, લીટી બાર જાતા નહીં. અલે એ લીટી બાર જાતા નહીં.
મોય મોય રે એકે મોય નહીં આવે, મોય નહીં આવે એકે.
જો હું નાખું તો ખાવા મળશે. જો હું ખાવા મળશે, ખાવા મળશે, જો ખાવા મળશે, ખાવા મળશે.
કદી નહીં આવો, કદી નહીં આવો.
જોઈ તા ખાવા મળશે જો.
અલ્યા ખાતા છે ને. અલ્યા એ આ પેલા થોડી આ એ ડોહો છે, ડોહો છે. આ છોકરો છે લ્યા. અરે છોકરું, આ છોકરું છે એકદમ.
ઈ.
આયરો નહીં ના હતો. તના બંધ ભાઈ શોખ હતો ને? નખો આન્યું કે? કેવું યુ?
શંકરભાઈ જડ્યા?
શંકરભાઈ
શંકરભાઈ જોઈ ગયા?
કરો પાદરા નાઈ ગયા.
શંકરભાઈ
છે તો ખબર છે.
તો શંકરભાઈ તો જબર આન્યું છે.
જબ્બર આયા, આમ યા. આમ તી ચાલતો તો.
માં આવું બીજું. હવે આવશો?
એ તો મુક હાથમાં નાખે, શંકરભાઈ આવી ગયા હોત ખબર પડે તમારે.
મારે, મારી
એ દાદુભા, હું ચૂકું? પેલું તોળો હતું દાદુ, દાદુ. મા બે તો હું આની. મઈ ગયા છો.
જ્યાં.
આન્યું.
બના બનનું આન્યું ના.
આ હું આમ દોઢો હેડતો તો ને આમ દોઢો હેડવા માંડ્યો.
કાલ વહેલું હમું થઈ જાય લ્યા.
પાટો, પાટો.
તારું નામ તો દોઢો જ છે.
તની બહુ શોખ હતો. ન્યખો આન્યું કે?
આન્યું, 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 આન્યું.
કેવું હે?
લેવડો હવે, ઘેર જઈને ઊંઘો પર.
થોડો, થોડો ટેકો કરો કે.
ઊભા રહ્યા હતા.
અરે, રે, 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 રે.
આવું ભૂત સાધવા ના જવાય.
તમે તાર જો હો.
જબર આન્યું હો.
હવે શાંતિ જાજે. મેલો આવ ઘેર.
એ ના, ના.
એ આવજો.
એ આવજો.
હારું, આવજો તાર હો.
હા.